આ બાજુ છે ને બહેનો ભાઈ સેવા આપી રહ્યા છે, જોઈ શકો તમે સરસ છે ને ભાઈ. જેટલા ભાઈઓ આપણા વાસિયા પરિવારના હોય ને એ ખાસ વિડીયોને શેર કરજો, મતલબમાં કે કોઈ ન આવ્યા.
હા બોલો, મજા.
અરે રામભાઈ, કેમ મજા આવી? જાત અને અમે પૂનમ છે, અમારે પૂનમ નથી પ્રોગ્રામ હોય, અમે બધા ભાઈઓ ભેગા મળીને ભોજન પ્રસાદી રૂપે સાથે લઈએ છીએ. અને
શરમાય બહુ, એટલે શરમાવાનું નહીં. ધંધો કરવો હોય તો શરમાવાનું નહીં. ધંધો કરશો તો જ આગળ આવશો ને પબ્લિક હારે રહો તો જ તમને મળશે કન્ટેન્ટ, નકર તમને મળે.
મિત્રો, જે આ ભાઈઓ છે ને શોભાવડના ભાઈઓ છે એ બધા સેવામાં આવે નતા છે. જુઓ તમે, આ બાજુ છે ને બધા ભાઈઓ જમતા હતા. જુઓ એવી રીતે છે. બોલો બોલો, અરે એમાં કાંઈ ન ઘટે. ફેમિલી કેમ છો ભાઈ? બધા મજામાં? બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અમારા નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો આપણો છે ને કાર્યક્રમ ચાલુ છે, અડધે પહોંચી ગયો છે. જુઓ મિત્રો, આવું છે બધા કાર્યક્રમ છે, એ બધા ભાઈ વિશાળ છે, જોઈ શકો તમે.
સારા વિચારો, સારી બાબતોને ધ્યાનમાં રાખીને આગળ વધીશું.
એવું છે. ને પહેલા વિડીયોની અંદર મેં તમને બતાવ્યા છે, માતાજીના દર્શન કરાવ્યા છે. જુઓ અહીંથી છે ને ભાઈ આવી રીતે છે ભાઈ બધું આયોજન કરેલું.
મુખ્ય વક્તા આપણે સારા વિચારો આપશે, સારી વાતો કહેશે.
આયોજન છે ને ભાઈ એવી છે. જુઓ,
મુખ્ય
આપણો જે કાર્યક્રમ છે ને એ બધો પતી ગયો છે અને હવે જમવાની વ્યવસ્થા ઓલરેડી ચાલુ થઈ ગઈ છે, તો વ્યવસ્થા થઈ ગઈ છે. એ જો ને જે આ બાજુ બધું જમણવારનું કામકાજ ચાલુ છે ને એ તમને બતાવી દઉં વિડીયોની અંદર. મિત્રો, તો છે ને જમણવારની માહિતી છે એ તમને થોડી ઘણી આપી દઉં. એવું છે મિત્રો. જો મારા ભાઈ હું મોટા કેવું તારે ભાઈ કેવું છે? હે એવું છે. તો જો આ મિત્રો છે ને બધા સેવક ભાઈઓ ગોઠવાઈ ગયા છે. જો પ્રસાદીનું કામકાજ શરૂ થઈ ગયું છે. એ બધા ભાઈઓ છે ને ભાઈ જો સેવામાં ગોઠવાઈ ગયા છે. જુઓ તમે મિત્રો. ને ચાલો થોડું ઘણું તમને આગળની વિડીયોની અંદર બતાવતો રહીશ. મિત્રો, જો આયા છે ને આપણે કોચ ફાડવાનું કામકાજ ચાલુ છે. જો અમારા પ્રકાશભાઈ બધા બેઠા છે, એવું છે. ને આ બાજુ બધા છે ભાઈઓ ભાઈ પ્રસાદી લે છે, એવું છે. આ બાજુ છે ને બહેનો ભાઈ સેવા આપી રહ્યા છે, જોઈ શકો તમે સરસ મજાના બહેનો છે, એ બધા સેવા આપી રહ્યા છે. બધા અલગ અલગ મંડળ છે. તો જો આ બહેનો છે ને બધા પ્રસાદી લે છે, એવું છે મિત્રો. કામકાજ બહુ ભાઈ હેવી છે. તો ચાલો વિડીયોની અંદર આગળ કન્ટિન્યુ રહેજો મિત્રો. ફેસબુકમાં જતો હોય ને તો મિત્રો ફોલો કરવાનું ન ભૂલતા. મિત્રો છે ને આપણે જમણવારનું કામકાજ ચાલુ છે, એ તમને મેં થોડું ઘણું બતાવવાનું છે, પાછું ફરીવાર તમને બતાવી દઉં. જો આ છે ને મિત્રો,
તલ્લી ગામના આંગણે મોખબાઈ માતાના મંદિરે હિન્દુ સંમેલનનું આયોજન કરેલું હતું. 4 વાગ્યાથી 7 વાગ્યા સુધી ચાલ્યું. અત્યારે ગામ ધુવાડો બંધ છે અને બધા પ્રસાદી રૂપે ભોજન લે છે. જય જય સિયા રામ, જય માતાજી.
મિત્રો, જે આયા છે ને ભાઈ, આપણા ગામ ધવાડો બંધ રાખવાનો છે ને બધા ભાવિ ભક્તો બધા પ્રસાદી લે છે. ને ખાસ આ વીડિયો છે ને ભાઈ, જેટલા ભાઈઓ આપણા વાંસિયા પરિવારના હોય ને એ ખાસ વિડીયોને શેર કરજો. મતલબમાં કે કોઈ ન આવ્યા હોય એ જોઈએ જ શકે ને એવી રીતે છે મિત્રો. જો આજે અમારા વાંસિયા પરિવારનું મોખબાઈમાનું મંદિર છે ને ગામ ધવાડો બંધ રાખેલો છે. ખાસ મિત્રો મેં કીધું એ શેર મતલબમાં કરજો અને ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. જોઈ શકો મિત્રો, બધા શ્રદ્ધાળુ છે એ પ્રસાદ લે છે. ચાલો હું આગળ વિડીયોની અંદર તમને બતાવતો રહીશ. મિત્રો, જે આ ભાઈઓ છે ને શોભાવડના ભાઈઓ છે ને બધા સેવામાં આવે નતા. જો પ્રસાદી ભાઈ લેવા લે છે, સરસ મજાના જે આ બધા ભાઈઓ છે ને મિત્રો, બધા સેવામાં આવે નતા. ને જો સામેથી જોવો ને ના સુધીના ભાઈ બધા ભાઈઓ છે. જો આ બાજુ બધા ભાઈઓ બેઠા છે એ બધા સેવામાં હતા. જો મિત્ર છે ને જય રામ મંડળ મિત્ર છે એ જો બધું કામકાજ અત્યારમાં વેખવા બધું મીણા છે. જો એવું છે. તો મિત્રો છે ને તમને ચાલો થોડી ઘણી અંદર ડિટેલ જમણવારનું કામકાજ ચાલુ છે એ તમને ઓલરેડી બતાવી દઉં. જો આ બેનું છે ને બધા જમવાની વ્યવસ્થામાં ચાલુ છે કામકાજ. જો બધા છે ને બેનું જમવાનું કામકાજ ચાલુ છે, જુઓ તમે. ને આ બાજુ છે ને બધા ભાઈઓ જમતા હતા. જો એવી રીતે છે. જો સરસ મજાનું એવું છે મિત્રો, જોઈ શકો તમે. જે મેં તમને કેન્ટીન પહેલાં બે બતાવી દીધા છે, એવું છે. જો અમારે હિરલબેન શું કહે છે, બાય બાય, એવું છે મિત્રો. જો આ બાજુ છે ને બધા ભાઈઓ જમવા પ્રસાદી લે છે. ને અમારા કંઈક કાળુભાઈ કહે છે, શું કહો છો તમે? બોલો બોલો. અરે એમાં કાંઈ ન ઘટે. હા એમ. જો અમારે મંજી દાદા તળાજાના છે, જમવા બેસી ગયા છે પ્રસાદી લેવા. આજ તો પૂનમ છે એટલે વહેલા તમને મળી ગયું લાગે ભોજન, એવું છે. ચાલો તો મિત્રો થોડી ઘણી ડિટેલ આગળ છે તમને બતાવતો રહીશ. ને અહીંયા છે ને મિત્રો બધા ભાઈઓ છે સેવા આપી રહ્યા છે. જુઓ આ બધા ભાઈઓ છે ને સેવા આપી રહ્યા છે. તો ભાઈ બધા અલગ અલગ ગામના છે ને એ બધા ભાઈઓ છે સેવા આપી રહ્યા છે. ને મારે ઝાલા સાહેબ શું છે મોટા, હે વાહ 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 વાહ.
જો આયા છે ને આયા ઘણા બહેનો બધા પ્રસાદી લે છે, જોઈ શકો સરસ મજાના બધા છે ને અલગ અલગ ગામના છે. જો તમે આ છે પ્રસાદી બધા ઓલરેડી લે છે. ને આ બાજુ છે ને બહેનોનું જો કાઉન્ટર રાખેલું છે ઓલરેડી, એવું છે. સરસ, ચાલો તો મિત્રો છે ને આગળ વિડીયોને જેટલો બને એટલો શેર કરજો. ચાલો આગળ પાછા મળતા રહીએ. મિત્રો છે ને સંપૂર્ણ રીતે બધું કામ છે ને બધું કમ્પ્લીટ થઈ ગયું છે. હવે જમવાનું બાકી છે. જો અમે હું રામ બે વધ્યા છે, બીજા બધા ભાઈઓ છે ને બધા જમીન જમીન બધા જો સાફ સફાઈનું થઈ ગયું છે. જો અમારે હિરલબેન કે છે, હું કહો છો એવું છે. તો ચાલો તો હવે આપણે જમી લઈ, પ્રસાદી લઈ લઈ. ચાલો છે ને હવે આપણે પ્રસાદી લઈ લઈ. જો ભાઈ હું રામ બે બેસી ગયા છે. હું કેવું છે મોટા, કેવું ગયો આજનો દિવસ?
અરે આજનો દિવસ ફર્સ્ટ ક્લાસ, અવાજ ખુલતો નથી, હાવ ગળું બેહી ગયો, રાયડું નાખી નાખે. તો
મિત્રો જે આપણે આયોજન છે ને એના ભાઈ વીડિયો લગભગ 3 થી 4 આવશે, એટલે વીડિયો જોવાનું ન ભૂલતા.
હાલો તો
આ વીડિયો કેદી અપલોડ કરું એનું કંઈ છે નક્કી નહીં, કદાચ યુટ્યુબની અંદર આવી જશે તો જોઈ લેજો. એવું છે. એ મારા ઝાલા સાહેબ, શું કેવું છે મોટા, તારે બે શબ્દ કહેવાના છે. હે જો આય કેમ પણ બટકેન ઉપાડે ને એવું છે. તો ચાલો પ્રસાદી લઈ લઈ ને આવા નવા વીડિયો જોવા માટે ખાસ કરીને ફેસબુકની અંદર ફોલો કરતા જજો અને યુટ્યુબમાં જોતા ભાઈ સબસ્ક્રાઈબ કરી દેજો. અમારે ભવા તો કંઈક કહે છે, હજી વિડીયોમાં આવશે.
હાલો બે.
ચાલો જોડાઈ રહો. મિત્રો અત્યારમાં છે ને વાગી જશે 10, જમી લીધા છે ને બસ આ વિડીયોને એન્ડ કરીએ. ખાસ કરીને કેવો વીડિયો લાગ્યો ખાસ કરીને કોમેન્ટ કરજો. ચાલો આવા નવા વીડિયો જોવા માટે ખાસ કરીને ફોલો કરી લેજો. જય માતાજી, બાય બાય.